કહેવત છે કે કીડીને કણ અને હાથીને મણ એ મળી જ રહે છે અને ભગવાન પૂરું પાડે છે. ભગવાન કોઈ પણ સ્વરૂપે, કોઈ પણ માધ્યમથી દરેક જીવ માટે વ્યવસ્થા કરી જ આપે છે. પ્રસિદ્ધિ મેળવવા પણ લોકો સેવા કે દાન કરતા હોય છે, પણ ના ફોટો, ના નામ કે ના પ્રસિદ્ધિ, બસ માત્ર સેવા. અબોલ પશુ, પ્રાણી અને જીવજંતુને દરરોજ શહેરના વિવિધ વિસ્તારમાં ફરીને સમયસર અન્નદાન કરવાનું કામ કરે છે સાયોના જનસેવા ટ્રસ્ટ. દરરોજ પરોઢિયે સવારે સાડા ચાર વાગ્યે અમદાવાદના મેઘાણીનગરથી સેવા કાર્યની શરૂઆત થાય છે. દરરોજ બે ગાડી સાહીઠ કિલોમીટર જેટલી યાત્રા કરીને અબોલ પશુ, પ્રાણી અને જીવજંતુને અન્ન પહોંચાડી સેવાનું કામ કરે છે. શરૂઆતમાં જ્યારે શ્વાનોને રોટલી ખવડાવવાનું ચાલુ કર્યું ત્યારે સાયોના જનસેવા ટ્રસ્ટના કર્મચારીઓને ઘણા લોકોના વિરોધનો સામનો કરવો પડ્યો હતો. આજના હળાહળ કળિયુગમાં કોઈ પણ જાતની પ્રસિદ્ધિ વગર સાયોના જનસેવા ટ્રસ્ટે શહેરમાં સેવા કાર્ય ચાલુ રાખ્યું હતું, તે આજે પણ નિરંતર ચાલુ છે.
જો એક તો કીડિયારું પૂરવામાં આવે છે રોજે રોજ રૂટીન, કૂતરાના દૂધ રોટલા, પક્ષીના દાણાની ગાડી, એની સાથે સાથે ત્યાં ઉંદરો હોય છે તો ઉંદરને જમવાનું, બિલાડીને જમવાનું, વાંદરાને જમવાનું, ગાયો ગાયો માટે ગોળ અને રોટલી, એટલે આ બધી સેવાઓ ત્રણસો ને પાસઠ દિવસ ચાલુ જ હોય છે.
રોજ બસો લીટર દૂધમાં પાંચસો રોટલીનું ચૂરમું શ્વાન અને બિલાડી માટે તૈયાર કરવામાં આવે છે. સાયોના ગ્રુપના સભ્યો દરરોજ શહેરના વિવિધ વિસ્તારમાં ફરીને અબોલા પશુ, પક્ષી, પ્રાણી, જીવજંતુને સમયસર જમવાનું પૂરું પાડીને પુણ્યનું ભાથું બાંધે છે.
આ સેવા ટ્રસ્ટમાં તરફમાં સવારે પક્ષીઓના દાણા માટે એટલે કે ધાન માટે સાતેક જાતનું ધાન આવે, જેમ કે એમાં મગ, રાઈ, બાજરી, મકાઈ, જુવાર એવા સાતેક ધાનનું ભેગું કરી અને પક્ષીઓ ચણ નાખવા માટે મેઘાણીનગરથી શરૂઆત કરી સવારે વહેલા અને મેઘાણીનગર, શાહીબાગ, ચમનપરા થઈ છેક રિવરફ્રન્ટ સુધી એની એ સેવા આપતા જ હોય છે. અમે કમસે કમ બેથી અઢી મણ જેટલું રોજનું ધાન જતું હોય છે એના માટે.
જેવો સાયોના ટ્રસ્ટની ગાડીનો હોર્ન સંભળાય એટલે કપિરાજ બટાકા અને કેળાની લહેજત માણવા હાજર થઈ જાય છે. પક્ષીઓને ચણ નાખવામાં આવે છે. કબૂતર અને પોપટ પણ તેના સમૂહ સાથે રોજ ચોક્કસ જગ્યાએ પહોંચી જાય છે. દરેક પશુ પક્ષીની સેવા સાથે Sayona Trust કીડિયારાપુરી સૌથી નાના જીવનું પણ ધ્યાન રાખે છે. અમદાવાદના લોકોમાં દાન, કરુણા, અહિંસા, સેવા આ સહિતના ગુણો ભારોભાર ભરેલા છે. આજના કળિયુગમાં સાયોના ટ્રસ્ટની સેવા ખિસકોલી પણ મોજથી માણી સતયુગનો અહેસાસ કરાવી જાય છે.
મેઘાણીનગરથી શરૂ કરી શાહીબાગ, ગિરધરનગર, દુધેશ્વર, વાડજ અને રિવરફ્રન્ટની આજુબાજુના વિસ્તારો કે જ્યાં રખડતા નોંધણીયાત કૂતરા હોય, જેને બચારાને કોઈ ખાવાનું ક્યાંકથી મળતું ના હોય, એવા કૂતરા અને એવા બિલાડાઓ, એવા મૂંગા પ્રાણીઓની સેવા માટે આ ભેગ કરી અને બધાની સેવા કરે છે.
ગૌશાળામાં રોજ ગાયોને ઘાસચારો મળતો હોય છે, તો પણ રોટલી આવવાનો સમય થાય ત્યારે ગાયોની પણ રોટલી ખાવાની આતુરતા વધી જાય છે. થોડા દાન કે સેવા પાછળ પ્રસિદ્ધિ કરાવી પોતે કરેલા દાનની ઘણા લોકો જાહેરાત કરતા હોય છે, ત્યારે આજના સમયમાં એવા પણ માણસો છે કે જેઓના ડાબા હાથે કરેલા દાનની જમણા હાથને પણ ખબર ન પડે તે રીતે સેવા કરી અનેરી સુવાસ ફેલાવે છે. મનુષ્યને જોઈ ડરીને જાળીઓમાં ભાગી જતા નોળિયા સાયોનાના સેવાભાવી લોકોને ઓળખે છે, એટલે જ તે પણ રોટલી ખાવા જાળીમાંથી બહાર આવી જાય છે.
કાગવાસ માટે લોકો કાગડાને બોલાવી તેની રાહ જોવી પડતી હોય છે, પણ સાયોના ટ્રસ્ટની એક ટોકરી મૂકવાની સાથે જ કાગડાનું ટોળું હાજર થઈ જાય છે. ઉંદર માટે બટાકાનું શાક અને રોટલીનું ચૂરમું બનાવવામાં આવે છે, જેની જયફત માણવા ઉંદર પણ પોતાના દરમાંથી બહાર આવી જાય છે.
રેગ્યુલર અહીંયા ઘણા સમયથી અમે સેવા આપી રહ્યા છીએ. સાયોના જનસેવા ટ્રસ્ટ જે અવિરતપણે સેવાના કાર્યો ચાલુ રાખ્યા છે અને આગળ પણ ચાલુ રાખશે એવી ઘનશ્યામભાઈની બાહેંધરી છે. તો અમે રેગ્યુલર ગાયો માટે નવ ધાનનો ગોળ સાથે ચોખ્ખા ઘીનો શીરો બનાવી અને રસ્તામાં અમને જ્યારે પણ સવારે અમારી ગાડી નીકળે ત્યારે જે પણ ગાય દેખાય એમને અમે ગોળ સાથે શીરો પણ ખવડાવીએ છીએ.
રિવરફ્રન્ટના બતક અને માછલીઓ પણ સાયોના ટ્રસ્ટની સેવાથી બાકાત નથી. તેમના માટે પણ રોટલી અને લોટના લાડુ બનાવી રિવરફ્રન્ટમાં નાખવામાં આવે છે. સેવા કેન્દ્રના સભ્યોની ખાસ વાત તો એ છે કે આ સભ્યો ક્યારેય પોતે કરેલા દાન કે સેવાની જાહેરાત કરતા નથી. આ ઉપરાંત કેન્દ્રના તમામ સભ્યોની એક પણ દિવસ રજા રાખ્યા વિના નિયમિત રીતે સમયસર પોતાની સેવા કરી વર્ષના ત્રણસો પાંસઠ દિવસ રાબેતા મુજબ સેવા કાર્ય ચાલુ રાખે છે.
સાહેબ, સૌથી પહેલો મોટો પ્રશ્ન તો આજ મારી જિંદગીની વાત કરું તો મને કોઈ એવો કોઈ સેવા કરવાનો કે એવો કોઈ ભાવ પહેલાં નહોતો, પણ ભગવાનની દયાથી ભક્તિને અહીંયા હવન થવા માંડ્યો ને આ બધી જે સેવા થઈ એના હિસાબે પ્રેરણા મળી, ગ્રુપ સાથે જોઈન્ટ થયું, એના હિસાબે એને કરાવતા કરતા ધરતા તો ઉપરવાળા જ છે. હું કે અમારું મિત્ર સર્કલ એકલા હાથે કશું ના કરી શકીએ, પણ ઉપરવાળાના ચાર હાથ છે, એની દયા છે, એના હિસાબે આ ચાલે છે. અને ભગવાન, હું તો એવી પ્રાર્થના કરું છું, મારા બાળકોને કીધું છે કે ભગવાનની દયાથી આવી બીજી ચાર જગ્યાએ ચાલુ થાય.
સેવાની આ પ્રવૃત્તિ બે વર્ષ પહેલા ઘનશ્યામભાઈ પટેલ દ્વારા શરૂ કરવામાં આવી હતી, જે સેવા કાર્યમાં આજે પંદરથી વધુ સભ્યો જોડાયા છે. આ સેવા સંપૂર્ણ સ્વયં સંચાલિત છે, જેમાં કોઈ દિવસ ફંડ ફાળા માટે રકમ ઉઘરાવવામાં આવતી નથી. અબોલ પશુ પક્ષીઓ માટે સેવા કરતી સાયોના ટ્રસ્ટના દરેક નિસ્વાર્થ સેવાકર્મીને વીટીવી સલામ કરે છે.